અરે બેટા, આવા ડ્રેસ નહીં પહેરવાના. હમણાં તને હું ડ્રેસ આપું ને એ જ તારે પહેરવાના. અને તારા માટે મંગળસૂત્ર સોનાનું લાવું છું, આ ડોક ખાલી નહીં રાખવાની.
પૈસાવાળા ઘરની તો વાત જ કંઈ અલગ હોય છે. સારા સારા કપડાં પહેરવા, સારા સારા દાગીના પહેરવા, હોટલોમાં જમવાનું, ફરવાનું. અને મારા પપ્પાના ઘરે તો રહેવા જેવું એ હતું નહીં. આટલા વર્ષો મેં કેવી રીતે કાઢ્યા હશે? લો, નામ દેતા પપ્પાનો ફોને આવી ગયો. હલો.
હલો બેટા, કેવું છે તારે?
પપ્પા, પૈસાવાળા ઘરમાં હોવ તો મને શું દુઃખ હોય? હા, પણ તમે કેમ ફોન કર્યો?
અરે બેટા, રક્ષાબંધન આવે છે ને, તો તારા ભાઈએ કીધું કે બેનને પૂછી જુઓ કે આ વખતે રક્ષાબંધનમાં એને ડ્રેસ જોઈએ કે સાડી?
અરે પપ્પા, તમે બસો ત્રણસો ને પાંચસો વાળો ડ્રેસ લેશો તો એની માટે હું ત્યાં આવવાની?
અરે પણ બેટા, તું અહીંયા આવે તો અહીંયા રોકાવા મળે ને રક્ષાબંધનમાં.
અરે પપ્પા, ત્યાં તમારું હાવ નાનકડું ઘર અને મને ત્યાં નહીં ફાવે હો. હવે આ મોટા ઘરમાં હું રહેવાવાળી થઈ ગઈ છું. હવે તમારા ઘરમાં મને રહેવું ના ગમે.
બેટા, એક વાત કહું? લોકો મને વાતો કરતા હતા પણ મને એના પર વિશ્વાસ નહોતો આવતો, પણ આજે મેં તારી જોડે વાત કરી ને એટલે મને પૂરો વિશ્વાસ આવી ગયો એ લોકો પર.
હા, તે એવું તો શું કહેતા હતા?
બેટા, એ લોકો કહેતા કે તમારી દીકરી પૈસાવાળા ઘરમાં જઈને અભિમાની થઈ ગઈ છે.
પપ્પા, એ અભિમાન ના કહેવાય, પૈસાનો પાવર કહેવાય.
લોકો કહે છે કે પિતાની સૌથી નજીક દીકરી હોય, પણ જેને આવી દીકરી હોય એ પિતાએ શું કરવાનું? કોમેન્ટ કરીને કહો.
હાસ, ઘરનું કામ તો બધાય નોકરો કરી નાખે છે, પણ હું તો બેઠા બેઠા થાકી જાઉં છું. પણ મજા આવે છે, જલસા છે. હા, પણ આ કોનો ફોન આવ્યો? પાછો પપ્પાનો ફોન આવ્યો. હાલો, હા બોલો,
હલો બેટા.
શું છે? શું કામ ફોન કર્યો?
અરે તારો ભાઈ તને બહુ યાદ કરે છે, એકવાર આવી જા ને રક્ષાબંધનમાં, એક દિવસ આવીને પછી જતી રહેજે તું.
અરે પણ પપ્પા, મેં તમને કેટલી વાર કીધું કે મને ત્યાં હવે નથી ફાવતું.
અરે બેટા, તું એકવાર આવી જાય ને તો સારું પડે.
એક કામ કરો ને પપ્પા, તમે અને ભાઈ જ અહીંયા આવતા રહો ને, હું તમને આવવા જવાના પૈસા એ આલીશ અને અહીંયા તમે આવો ને એ પછી તમને વાપરવાના પૈસા આલીશ.
અરે બેટા, તું કેવી વાત કરે છે? હવે તો લાગે છે ને કે પૈસો તાર માથે ચડી ગયો.
અરે પપ્પા, તમારે જે સમજવું હોય ને એ સમજો.
અને બેટા, મારે તને એક વાત કરવી હતી. આપણી જે દુકાન છે ને એ મેટ્રોના કપાણમાં જતી રહી.
લો, તમારી પાસે એક કમાવાનું સાધન હતું એ જતું રહ્યું અને તમે મને શું આલવાના?
અરે બેટા, તું એકવાર આય તો ખરી, મારથી જે થશે હું તને આપીશ ને.
અરે પપ્પા, તમારી દુકાન દસ લાખમાંય નથી જતી તો તમે મને શું આલશો અને ભાઈને શું આલશો? ચલો મૂકો ફોન હવે. અરે, આ પપ્પાનો ફોન પાછો આવી ગયો. હલો પપ્પા.
હા બેટા, શું મોકલ્યું તે?
અરે પપ્પા, મળી ગયા તમને કાગળિયા?
હા, પણ છે શું આમાં?
અરે, મેં એમાં લખીને મોકલાવ્યું છે કે તમારી પ્રોપર્ટીમાં મારે કોઈ હિસ્સો નથી.
અરે બેટા, ખરેખર હો, પૈસા પાછળ તું ઘમંડી થઈ ગઈ.
અરે, એને ઘમંડ ના કહેવાય. પૈસા આવે ને એટલે ઓટોમેટિક ઘમંડ આવી જ જાય.
અને બેટા, હું તને સાચી વાત કહું, તું કહેતી ને આપણી દુકાનના દસ લાખે ના આવે, પણ મારી જ્યારે કપડામાં ગઈ ને તો મને નેવું લાખ મળ્યા.
શું પપ્પા, નેવું લાખ?
અને હારું થયું આ તે કાગળિયા મોકલ્યા. આજ પછી તારો મારી પ્રોપર્ટીમાં કોઈ હક નથી.
પપ્પા!
આજથી તું મને ફોન પણ ના કરતી.
અરે પપ્પા, અરે અરે યાર, પિસ્તાલીસ લાખ ગયા.
કહેવાય છે કે દરેકનો સમય આવે છે. કાલે એ ઘમંડી દીકરીનો હતો અને આજે આ મજબૂર પિતાનો. તમારું શું માનવું છે?